જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે મારા રસોડામાં. આજે આપણે આખું સિંધવ મીઠું ને પાવડરના ફોર્મમાં કેવી રીતે બનાવવું તે જોઈશું. તો આ રીતથી માર્કેટમાં સિંધવ મીઠું મળતું હોય છે. આ મીઠું ડાયાબિટીસ પેશન્ટ, બીપી પેશન્ટ માટે ખૂબ જ સારું છે. તો આ રીતથી જે મીઠું મળતું હોય છે એને ધોઈને સારી રીતથી ધોઈ કાઢવાનું, પછી એને તડકે સૂકવીને લઈ લેવાનું. અને મેં તડકે સૂકવીને લઈ લીધું છે. હવે આ જે મીઠું છે એને આપણે ટુકડા કરવાના છે. તો એક આવી રીતે કોથળી લઈ લઈશું પ્લાસ્ટિકની. એમાં આપણે આ જે મીઠાનો ગાંગડો છે એ મૂકીને આવી રીતે આપણે એના નાના ટુકડા કરીને લઈ લઈશું. આ રીતથી. આને સિંધવ નમક પણ કહે છે અને ઉપવાસમાં પણ તમે ખાઈ શકો છો. આ રીતથી ટુકડા કરીને લઈ લેવાના છે. હવે આપણે ખાંડણીમાં એને થોડુંક અધકચરું ખાંડી લઈશું, પછી આપણે મિક્સરમાં એકદમ પાવડર ફોર્મમાં બનાવીને લઈ લઈશું. આ રીતથી આપણે થોડાક ટુકડા કરી લઈશું ખાયણીથી. આ રીતે મેં કરી દીધા છે થોડાક ટુકડા. હવે આપણે મિક્સરમાં એને પીસીને લઈ લઈશું. તો એકદમ પાવડર ફોર્મમાં આ થઈ જશે મીઠું. તો આ રીતથી મેં મિક્સરમાં ક્રશ કરીને લઈ લીધું છે. તો આપણું સિંધવ મીઠું બનીને તૈયાર છે. અને એરટાઈટ કાચની બરણીમાં ભરીને તમે સ્ટોર કરી શકો છો. Thanks for watching.